શ્રીમદ શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય તૃતીય, વૃંદાવન પછીની ભગવત લીલાઓ, શ્લોક સંખ્યા અઢાર, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ His Divine Grace A C Bhaktivedanta Swami Prabhupada દ્વારા. અયાજયદ્ધર્મસૂતમ અશ્વમેધૈસ્ત્રિભિર્વિભુઃ સોપી ક્ષ્મામનુજૈ રક્ષન રેમે કૃષ્ણમનુવ્રત. શબ્દાર્થ: અયાજયત કરાવ્યા, ધર્મસૂતમ ધર્મના પુત્ર મહારાજ યુધિષ્ઠિરને, અશ્વમેધૈ અશ્વમેધ યજ્ઞોથી, ત્રિભિઃ ત્રણથી, વિભુ પરમાત્મા, સહ તે એટલે કે યુધિષ્ઠિર મહારાજ, અપી પણ, ક્ષ્મામ પૃથ્વીને, અનુજૈ નાના ભાઈઓની મદદથી, રક્ષણ રક્ષણ કરતા, રેમે આનંદ માણ્યો, કૃષ્ણમ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને, અનુવ્રત સતત અનુસરનાર. અનુવાદ: પરમેશ્વર શ્રી કૃષ્ણએ ધર્મરાજાના પુત્ર યુધિષ્ઠિરને ત્રણ અશ્વમેધ યજ્ઞ કરવાની પ્રેરણા આપી અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને સતત અનુસરનાર મહારાજા યુધિષ્ઠિરે પોતાના અનુજોની સહાયથી પૃથ્વીની રક્ષા કરી અને આનંદ માણ્યો. હમ ભાવાર્થ: મહારાજ યુધિષ્ઠિર પૃથ્વી પરના આદર્શ શાસકોના પ્રતિનિધિ હતા, કારણ કે તે સતત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને અનુસરતા. વેદો ઉપનિષદમાં વર્ણવ્યા મુજબ સમસ્ત દ્રશ્ય જગતના રચનાના સ્વામી ભગવાન છે. આ જગત શરણાગત આત્માઓને ભગવાન સાથેનો શાશ્વત સંબંધ પુનર્જીવિત કરવાનો અવસર આપે છે, જેથી તેઓ ભગવાનના દિવ્ય ધામમાં પાછા જઈ શકે. આ જ કાર્યક્રમના યોજન આયોજન અનુસાર સમગ્ર ભૌતિક વિશ્વની ગતિવિધિની રચના કરવામાં આવી છે. પુરુષોત્તમ ભગવાનની ઈચ્છા અનુસાર પ્રકૃતિના નિયમ કાર્યાન્વિત છે અને તે આ આયોજન અનુસાર કામ ન કરનારને દંડ પણ દે છે. ભગવાનના પ્રતિનિધિ તરીકે મહારાજ યુધિષ્ઠિરને પૃથ્વીના સિંહાસન પર આરૂઢ કરવામાં આવ્યા હતા. હંમેશા એમ માનવામાં આવે છે કે રાજા ભગવાનના પ્રતિનિધિ છે. પૂર્ણ શાસન માટે ભગવાનની સર્વોત્તમ ઈચ્છાનું પ્રતિનિધિત્વ આવશ્યક છે અને આ સર્વશ્રેષ્ઠ સિદ્ધાંત અનુસાર મહારાજા યુધિષ્ઠિર આદર્શ શાસક હતા.
રાજા અને પ્રજા બંને સુખી હતા. તેઓ જગતના કર્તવ્યોનું પાલન કરતા. આ રીતે રાજા નાગરિકોની રક્ષા કરતા અને લોકો પ્રસન્નતાથી પ્રાકૃતિક જીવન જીવતા. આમ મહારાજા યુધિષ્ઠિર અને મહારાજા પરીક્ષિત જેવા તેમના સુપાત્ર વંશજોના શાસનકાળમાં ભૌતિક પ્રકૃતિનો પણ પૂર્ણ સહકાર મળતો હતો. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અહીંયા આ ભૌતિક જગતનો ઉદ્દેશ અને એ ઉદ્દેશને પૂર્ણ કરવા માટે આ મનુષ્ય જીવન મળ્યું છે, મનુષ્ય જીવનનો અવસર મળ્યો છે, તે આપણે ક્લિયર થઈ શકે. આ જગતમાં બધા જ લોકો દુઃખી છે, હમ કળિયુગ પણ છે અને આ દુઃખાલય શાશ્વત છે. પણ અહીંયા લખે છે કે રેમે કૃષ્ણાનું કૃષ્ણ મનુવ્રત, રેમે આનંદ માણ્યો. કોણે આનંદ માણ્યો? કૃષ્ણ મનુવ્રત, જેણે કૃષ્ણને અનુસરણ કર્યા તે. એવા કોણ હતા? હા, સો અપી ક્ષામ અનુજેહી, નાના ભાઈઓની મદદથી કૃષ્ણની સેવા કરતા કરતા, કૃષ્ણના ઉપદેશોનું પાલન કરતા, મીન્સ કૃષ્ણને અનુસરતા મહારાજ યુધિષ્ઠિર આનંદ માણ્યો. તો આ જગત દુઃખાલયમાં શાશ્વતમ છે, પણ કોના માટે? જે ભગવાનના નિયમોનું પાલન નથી કરતા એના માટે. ભક્તો માટે આ દુઃખાલયમ નથી, ભક્તો માટે આ દુઃખાલયમ નથી. તો જે ભક્તો ભગવાનની આજ્ઞા એનું પાલન કરે છે તો એના માટે કોઈ દુઃખ નથી, એના માટે સુખ જ છે. એવું લાગે કે આ દુઃખ આવ્યું, પણ એ દુઃખમાં ભક્ત સુખી છે કે દુઃખ આવ્યું તો ભગવાનનું તરત જ સ્મરણ થશે તીવ્રતાથી. હા, તત્યાનુકંપા સુસમીક્ષમાણો, જ્યારે દુઃખ આવે છે ત્યારે ભક્ત એને ભગવાનની કૃપા, તત્યાનુકંપા, હે ભગવાન તમે બહુ અનુકંપાશીલ છો, તમે બહુ સારા છો કે મને આ દુઃખ આપ્યું અને એ દુઃખ મારા કૃતમ વિપાકમ, મારા પૂર્વજન્મના પાપ કર્મનું દુઃખ છે, એ તમે મને આપ્યું. એટલે એ પ્રાર્થના કરે છે, આભાર માને છે ભગવાનનો. તત્યાનુકંપા ભુંજાન એવત્મ કૃતમ વિપાકમ. તો એણે હૃદય, હૃદવાક વપુર્ભી, હૃદય, વાણી, શરીરથી ભગવાનનો આભાર માનવો જોઈએ, હા, કે તમારો ખૂબ આભાર. તો એ વ્યક્તિ રેમે કૃષ્ણામનું રતમ, એને આનંદ મળશે, એ મુક્તિને લાયક છે. અને જુઓ, એક ભૌતિક રીતે પણ જોઈએ તો સવારે વહેલા ઉઠીને ભગવાનની સેવા કરવાનું આ એક રિયલી આનંદ છે. આપણે ભાગવતમ વાંચીએ છીએ, ભગવાનની આરતી ગ્રહણ કરીએ છીએ. જ્યારે ભગવાન ભક્તિ રસામૃત સિંધુમાં લખ્યું છે કે જ્યારે ભગવાનના મુખ કમળના દર્શન કરવામાં આવે આરતી તમે, તેનો બહુ મોટો મહિમા છે. હું ભૂલી ગયો મહિમા શું છે. જન્મ મૃત્યુ છૂટી શકાય એટલો મોટો મહિમા છે. અને આપણે આરતી લઈએ છીએ, ભગવાનનું અર્ઘ્યનું પાણી આપણે આપણા મસ્તક પર સ્વીકારીએ છીએ. કેટલી મોટી વાત છે. ફૂલ પુષ્પ સૂંઘીએ છીએ, લોકો સ્પ્રે, પોતાનું ગંદુ શરીર થોડા એક કલાક થશે એટલે પરસેવો થઈ જાય એના માટે સ્પ્રે નાખે છે. એમ ભાગવતમાં વર્ણન છે કે સ્વર્ગની અપ્સરાઓ, સ્વર્ગની સ્ત્રીઓ જ્યારે પાણીમાં સ્નાન કરે છે, આ જ્યારે ક્ષીરસાગરમાં એક જગ્યા છે જ્યાં લીલા થઈ હતી, ગજેન્દ્ર મોક્ષ લીલા, તો ત્યાં સરોવરમાં દેવતાઓ આવતા હતા એ જગ્યા ફરવા માટે. જેમ આપણે ડુમસ ચોપાટી જઈએ એમ એ જતા આવતા હતા. અને ત્યાંની અપ્સરાઓ જ્યારે સ્નાન કરતી હતી તે પાણી સુગંધિત થઈ જતું હતું. અને આપણે અહીંયાની કન્યા સ્ત્રીઓ, સ્ત્રીઓ શું આપણે બધા જ સ્નાન કરતો દુર્ગંધ કાઢવા માટે કરીએ, એ પાણીને સુગંધિત કરતી હતી. આ ડિફરન્સ છે. આ તો સ્વર્ગની વાત છે. તો પ્રભુપાદ કહે છે કે ગોપીઓની તો શું વાત કરીએ આપણે, કે ગોપી ભાવ ગોપી ભાવ, હા, તો પહેલાં તમારા શરીરમાંથી સુગંધ નીકળવી છે તો તમે ગોપી ભાવમાં થઈ શકો. સુગંધ જ નહીં નીકળે, દુર્ગંધ નીકળે, એને છુપાવવા આપણે મોટા મોટા સાબુને સ્પ્રે વાપરીએ. તો એટલે આપણે આપણે દુર્ગંધમય શરીર આ બધું આ ભૌતિક જગતમાં બિલકુલ સારું નથી પૃથ્વી ઉપર, તો આપણે એમાં આસક્ત છીએ. આપણે આજે ગઈકાલે પ્રસાદ લીધો સવારે કે બપોરે, હજુ એ આપણા આંતરડામાં પડેલું છે મળ રૂપે. કેટલું ગંદુ છે આપણું શરીર. નળો આટલી સુંદર સ્ત્રી, પણ તમે અંદર તો જુઓ, વિચાર તો ખરા, આટલો સુંદર પુરુષ, પણ અંદર શું છે? કેટલી ગંદકીમાં આપણે આપણે ગંદકી લઈને જઈએ છીએ આપણું શરીર ને. આપણે માનીએ હું બહુ મોટો મિનિસ્ટર છું, હું બહુ મોટો કરોડપતિ છું, હું બહુ મોટો શું કે ચેરમેન છું, આ આપણે લઈને તમારા પેટમાં શું છે? હે, એટલે આનંદ કાંઈ નથી, ખાલી ગંદકીનો આનંદ છે.
તો આનંદ ક્યારે મળશે? જ્યારે કૃષ્ણને અનુસરશું ત્યારે આનંદ મળશે. એ સિવાય આનંદ બહુ તુચ્છ, એ આનંદ જ નથી, તુચ્છ છે, તુચ્છ જીવન છે, કોઈ આનંદ નથી. પાર્ટી કરીએ, પિકનિક કરીએ, પિક્ચર જોવા જઈએ, શું આનંદ મળે છે? ગંદાતું શરીર, એક ગંદાતું શરીર પણ એની પર બહુ સરસ રેપર લગાવી દીધું છે અને એક હીરો બની જાય છે. હા, અને એક સુંદર એવું જ ગંદાતું શરીર ને એની પર એક રેપર લગે ને હિરોઈન બની જાય છે અને એ બે મળે છે. હા હા હા, શું પ્યાર કરી રહ્યા છે, કેટલી સરસ સ્ટોરી. તો શું છે આમાં આનંદ? અંદર જોતા નથી, આપણી આંખ એક્સરે વાળી હોવી જોઈએ કે અંદર શું છે. એ એક્સરે આમાં છે. એટલે ન તો એમનો સ્વભાવ સારો હોય છે, લોકો હીરો હિરોઈનને અનુસરે છે, એ કયો પાવડર વાપરે છે, કઈ સાડી પહેરે છે, કયો ડ્રેસ પહેરે છે, એ કયું ઘરેણું પહેરે છે, હીરો કેવા વાળ રાખે છે, કેવી દાઢી રાખે છે, હા, કેવા કપડાં પહેરે છે, ને આપણે એ બધા ગાંઠ મારીને એવા કપડાં પહેરીએ, એનું અનુકરણ કરીએ છીએ. પણ મહારાજ યુધિષ્ઠિર એ લોકો કેટલા પુણ્યશાળી છે કે ભગવાનનું અનુસરણ કરીને યુધિ મહારાજ યુધિષ્ઠિર કોણ કે જે સતત ભગવાન શ્રી કૃષ્ણને સતત અનુસરનાર મહારાજા યુધિષ્ઠિરે પોતાના અનુજોની સહાયથી પૃથ્વીની રક્ષા કરી અને આનંદ માણ્યો. તો આપણે આનંદ ક્યાં શોધીએ છીએ? જ્યાં આનંદ ખરેખર નથી, જ્યાં કચરામાં આપણે કાગડા છીએ. જો આપણે એવો આનંદ શોધતા હોય તો, હે ને, કાગડા ક્યાં જાય? ગંદકીમાં જાય. આપણે હંસ બનવાનું છે, આપણે ગંદકીમાં નથી જવાનું. આપણે જે કૃષ્ણની લીલા થાય છે તે જગ્યાએ જઈને કૃષ્ણનું ચરણકમળ પકડવાના છે. એ આપણો જીવનનો ઉદ્દેશ છે. તો આપણે રિયલ આનંદ માણીશું. આપણા ભક્તો પ્રસાદ સેઈ અન્નામૃત પાઓ, શ્રી શ્રી રાધા કૃષ્ણ ગુણ ગાઓ. સેઈ અન્નામૃત, અન્ન અમૃત પાઓ, એ રિયલ આનંદ છે. પ્રસાદ ગ્રહણ કરવો આનંદ છે, ભગવાનની સેવા કરવો રિયલ આનંદ છે. એ આનંદ આપણે લેવો છે. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે તાત્પર્યમાં કે આ ભગવાનના દિવ્ય જન જીવ ધામમાં પાછા જઈ શકે એ માટે આ ભૌતિક જગત બનાવ્યો છે. બીજો કોઈ ઉદ્દેશ નથી, બીજો કોઈ ઉદ્દેશ નથી. આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ, આ કબાટ બનાવ્યો તો કબાટનું કામ શું છે? એમાં કપડાં નાખવાનું અને એમાં પુસ્તક મૂકવાનું. પણ એ કબાટને ખોલીને અમે એમાં કચરો નાખીશું, આપણે જેટલો ભેગો થાય બધો કચરો કબાટનો નાખશું, તો આપણે શું કહીશું? અરે ભાઈ, કબાટ આના માટે નથી બનાવ્યો, કબાટ કપડાં વ્યવસ્થિત મૂકવા માટે બનાવ્યો છે.
તો આ જગત શેના માટે બનાવ્યું છે? આપણા આનંદ માટે? હા, પણ શાશ્વત દિવ્ય આનંદ માટે બનાવ્યું છે. કેમ? કારણ કે આ જગતમાં આપણે ભગવાનની સેવા કરીને, સેવા કરવાનો સુઅવસર પ્રાપ્ત કરીને આપણે ભગવત ધામ જઈ શકીએ. એના માટે જ આ જગત છે, બીજું કોઈ કારણ નથી આ જગતનું. અહીંયા પ્રભુપાદ લખે છે કે આ જગત શરણાગત આત્માઓને ભગવાન સાથેના શાશ્વત સંબંધ પુનર્જીવિત કરવાનો સુઅવસર આપે છે, જેથી તેઓ ભગવાનના ધામમાં, દિવ્ય ધામમાં પાછા જઈ શકે. આ રચના કોણે કરી? સમસ્ત દ્રશ્ય જગતના રચનાના સ્વામી ભગવાન છે. અને ભગવાને પોતાના માટે નથી કરી, આપણા માટે કરી છે. આ સમજવાનું પહેલાં તો એનો ઉદ્દેશ શું છે? જીવાત્માઓને પુનઃ અપના અપના આપણા પોતાના ધામમાં લઈ જવા માટે આ જગતની રચના કરી છે. કેટલું સરળ, કેટલું સ્પષ્ટ, બીજું કોઈ કારણ નથી આ જગત માટે. ઓયો ઓયો કરવા માટે આ જગત છે જ નહીં. ઇન્દ્રિય તૃપ્તિ માટે જગત છે જ નહીં. હા, આ જગત આનંદ માણવા માટે છે. ક્યારે? કૃષ્ણનું અનુસરણ કરીને. હવે જે જે આ ઉદ્દેશને પૂર્ણ કરવા માટે જીવન નથી જીવતો તેની શું હાલત થઈ તે પ્રભુપાદ લખે છે કે પુરુષોત્તમ ભગવાનની ઈચ્છા અનુસાર પ્રકૃતિના નિયમો કાર્યાન્વિત છે. પ્રકૃતિ ચાલે છે નિયમબદ્ધ. મય્યાધ્યક્ષેણ પ્રકૃતિ સુયતે સચરાચરમ. ભગવાન કહે છે કે મારી અધ્યક્ષતામાં પ્રકૃતિ ચાલી રહી છે. અને એ અહીંયા પ્રભુપાદ લખે છે કે પુરુષોત્તમ ભગવાનની ઈચ્છા અનુસાર પ્રકૃતિના નિયમો કાર્યાન્વિત છે અને તે આ આયોજન અનુસાર કામ ન કરનારને દંડ પણ દે છે. જુઓ, ખાલી પ્રકૃતિ આપણને આ બધું વ્યવસ્થા પૂરી પાડી એટલું નહીં, પણ જો આપણે આ કાર્ય, આ નિયમનો ભંગ કરીશું તો દંડને પાત્ર છીએ. આપણે ડાબી બાજુને બદલે જમણી બાજુ ચલાવશું તો પાંચસો રૂપિયા ભરવા પડશે. હા, આપણે બચી જઈએ તે વાત જુદી છે, પાંચસોની જગ્યાએ સો ભરીએ તે ચાલે, તે વાત જુદી છે. પણ યમદૂતો અથવા તો ભૌતિક પ્રકૃતિ આપણને એક રૂપિયા લાંચ નહીં લેશે. પ્રભુપાદ લખે છે કે દેવતાની પૂજા કરવાથી હમ એ લાંચ આપ્યા બરાબર છે દેવતાની પૂજા. પ્રભુપાદ એક જગ્યાએ લખે છે કે તમે ડાયરેક્ટ ભગવાનને ભજો ને, દેવતાને શું કામ ભજો છો? એ તો લાંચ રિશ્વત આપવા જેવું છે દેવતાને ભજવું. આ બહુ હેવી મેસેજ છે પ્રભુપાદ. આપણે એક એક તાત્પર્ય પ્રભુપાદ લખે તે સમજવું છે. એટલે આપણે ગઈકાલે એક ભક્ત મને કહેતા કે આપણે દેવતાના મંદિરમાં જવું જોઈએ, પણ ભગવાન દેવતાના મંદિરમાં જઈને માનો કે જવાનું થાય તો આપણે દેવતા પાસે કૃષ્ણ ભક્તિ જ માગવી છે. પણ મેં કીધું શું જરૂર છે?
એ ગોપીઓ કાત્યાયની વ્રત કર્યું, દેવીની પૂજા કરી, એ આખા જુદા લેવલ પર છે. આપણે જરૂર નથી દેવતાની પૂજા કરવાની કે દેવતા પાસે જવાની. દેવતા આપણા જેવા એક જીવ છે, હા, એમને પૂરો આદર આપવાનો. સામાન્ય વસ્તુ, આપણે કોઈ વડીલ છે, કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એને આદર આપીએ છીએ, તો દેવતા બહુ મોટા વ્યક્તિ છે, એને આદર આપવો જ જોઈએ. પણ એમની પૂજા કે એમની પાસે જવાની જરૂર નથી. ખ્યાલ આવ્યો? તો એ એમની ભગવાનના આદેશ પ્રમાણે એ લોકો સકામ રીતે કામ કરે જ છે. આપણે શું કરવું તે આપણે જોવાનું છે. એટલે મેં ભક્તને કહ્યું કે કંઈ જરૂર નથી દેવતા પાસે જવાની, દેવતા પૂજનીય છે, બરાબર. પણ સ્પેશિયલ એમના મંદિરમાં જઈને એમને પ્રાર્થના કરવાની કે મને કૃષ્ણ ભક્તિ આપો, એના કરતાં હરે કૃષ્ણમાં મંત્ર લેવાની એ પ્રાર્થના જ છે, સીધી કૃષ્ણની પ્રાર્થના છે. હે કૃષ્ણ, હે રામ, હે આહલાદીની શક્તિ શ્રીમતી રાધારાણી, મને તમારી સેવામાં જોડો. પછી શા માટે બીજાને પ્રાર્થના કરવાની જરૂર આવે? તો નિયમ આ છે, યોજના ભગવાનની આ છે કે બધા આ ભૌતિક જગતમાં રહો સુખેથી, પણ કઈ રીતે? મને અનુસરીને. મામ અનુસ્મર યુધ્ય છે, મને અનુસરણ કરો, માનું મારું સ્મરણ કરો, મન મના ભવ મદ ભક્તો. એટલે જ્યારે આપણે સમસ્યામાં ઘેર્યા છે તો ભગવાનની જ યાદ કરો, બીજી કાંઈ કરવાની જરૂર નથી. બીજી કઈ વસ્તુ, જેટલી સમય સમસ્યા રહેવાની છે એટલી રહેવાની જ છે, તમે એમાં કાંઈ નહીં કરી શકો. એટલે એ સમસ્યામાં સ્થિતપ્રજ્ઞ બનો. તો અર્જુન પૂછે સ્થિતપ્રજ્ઞની વ્યાખ્યા કરો, ભગવાને કહી છે. તો જે સતત કૃષ્ણનું સ્મરણ કરે છે, અને આપણે પ્રયાસ કરો, આપણે સતત નથી કરી શકતા પણ પ્રયાસ કરો. આ ભૌતિક જગતને ભોગવવાનો થોડું દૂર રાખો, એક પ્રયાસ તો કરો. કારણ કે મન એટલું બધું જિદ્દી છે કે એ તરત વશમાં નહીં થશે. એટલે મનને ધીમે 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 બેટા થોડું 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 કરીને ઇન્દ્રિય તૃપ્તિથી દૂર કરી જવાનું અને આપણું એટેચમેન્ટ ભગવાનની સેવામાં વધારવાનું, બસ આટલું જ કરવાનું છે. માનો કે આપણી પાસે સમય નથી અને આપણું મન જિદ્દી માનતું પણ નથી, તો આપણે શું કરવાનું કે હવે આપણે અહીંયા સમય આપીએ છીએ અને ઘરે પણ આપણી પાસે સમય હોય છે, પણ આપણે ભૌતિક મન નથી માનતું, ના અત્યારે તો હું આટલું જ કરી લેવાનું, વિડીયો જોઈ જ લેવાનો છે, યુટ્યુબ જોઈ લેવાનો કે પછી આ થોડું ફરી આવવાનો છું, મન નથી માનતું. તો આપણે એક પાંચ મિનિટ એ જે આપણે એક કલાક જે કામ કરવાના છે ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિ માટે, તો એમાં પાંચ મિનિટ ઓછી કરીને પાંચ મિનિટ એક ચેન્ટિંગ કરી લેવાનું, રીડિંગ કરી લેવાનું. તો જેમ રીડિંગ કરશું તે ધીમે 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 આપણું રીડિંગ વધતું જશે, આપણી સેવા વધતી જશે અને પેલું ઓટોમેટિક અનાસક્ત થઈને આપણે એ છોડી દઈશું. ઇન્દ્રિય તૃપ્તિનો સમય જ નહીં મળશે. એટલે આપણે આપણું જીવન એવી રીતે વિતાવવાનું છે કે જેથી ઇન્દ્રિય તૃપ્તિનો સમય નહીં મળે.
અને એ આપણા માટે બહુ મોટો મોટો બહુ મોટો મોકો છે. ઇન્દ્રિય તૃપ્તિનો સમય જ નહીં મળે. ઇન્દ્રિય તૃપ્તિનો સમય મળશે તો આપણે આવું કરીશું ને. એટલે આપણે આપણી જાતને વ્યસ્ત કરી દો કૃષ્ણ સેવામાં. જો આપણે જન્માષ્ટમી છે કે એકાદશી છે તો આપણે ઉપવાસ કરીએ છીએ, ત્યારે આપણને ભૂખ લાગે છે પણ આપણે સહન કરી શકીએ છીએ. ઓકે, વાંધો નહીં, આજે એકાદશી છે, અનાજ નહીં, ગમે તેટલું સારું મિષ્ટાન કેમ નહીં હોય. પહેલાં એકાદશી કરતા હતા તો સુગંધ આવે મસાલા ઢોસો, હા, એટલે આપણે કહે આ કાલે મસાલા ઢોસો બનાવજે, આજે તો ખાઈ શકાય એવું નથી. પણ એ દિવસે તો આપણે કંટ્રોલ કરીએ જ ને, એકાદશી તો નથી ખાતા ને, એટલા તો આપણે આપણું મન એટલું તો સારું છે બિચારું કે આટલી તો મદદ કરે છે કે એકાદશીમાં નહીં ખાવાનું. એવી જ રીતે ધીમે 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 આપણે જો એવું વ્રત લઈશું કે ના, મારે એક કલાક તો વાંચવાનું છે રીડિંગ, એટલે વ્રત લઈશું ને તો એ આપણું મન પછી એમાં વાંચવા દેશે ધીમે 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 કરતા, ના ના આટલું તો વાંચવાનું જ છે મારે, આટલું તો મારે કરવાનું જ છે. હા, તો એ રીતે મનને વાળવાનું છે આપણે. મન બહુ બહાના આપશે. કાલે હું અને અરવિંદાક્ષ પ્રભુ સાથે આવતા હતા તો ચર્ચા કરી. મેં કીધું પ્રભુજી, સવારે ઉઠવું મીન્સ રાત્રે સુવાનું બહુ મોડું થઈ જાય છે, સાડા દસ વાગી જાય છે, અગિયાર વાગી જાય છે. તો કે પ્રભુજી કેમ એટલા લેટ થાય છે, ક્યું ઇતના લેટ હોતા હૈ? મેં કીધું ખબર નથી પડતી, સમય એટલો ફાસ્ટ પસાર થઈ જાય છે, ખરેખર સમય ખબર નથી પડતી. એટલે આપણે આયોજન કરવું પડશે કે કેવી રીતે વહેલા સૂઈ જવાય, ગમે તે રીતે. એ આયોજન આપણા હાથમાં છે. ક્યાં આપણો નોંધો, ક્યાં આપણો સમય જાય છે, નકામી વાતચીતમાં, નકામું કંઈક જોવામાં, નકામું કંઈક કરવામાં, એ આપણે નોંધો ક્યાં આપણો સમય જાય છે અને સમય કેટલો ફાસ્ટ જઈ રહ્યો છે. એટલે વાત સાચી, વહેલા સૂઈ જાઓ, વહેલા ઉઠો અને જીવનનો આનંદ માણો. પેલું છે ને કે વહેલા સૂઈને વહેલા ઉઠે તેની બુદ્ધિ વધે, શક્તિ વધે. ત્રણ વસ્તુ શું છે? ધન, બુદ્ધિ, ધન, ત્રણ વસ્તુ વધે છે. ધન પણ વધે, વહેલા સુવાથી ધન પણ વધે. વિચારો, બલ, બુદ્ધિ અને ધન.
બલ, બુદ્ધિ ને સુખમાં રહે છે.
સુખમાં રહે શરીર. ઓ બલ, બુદ્ધિ, ધન ને શરીર સારું રહે, બીજું શું છે? અને એ વાત સાચી છે
વહેલા ઉઠે તે પણ.
ને. વહેલા સૂઈને વહેલા ઉઠવું એ ભૌતિક જગતનો નિયમ છે. તો આપણે એનો આધ્યાત્મિક જગતમાં ઉપયોગ કરો. વહેલા સૂઈને વહેલા મંગળારતીમાં ઉઠો. પેલો વહેલો ઉઠીને કરશે શું? ઘણા લોકો એમ પૂછે, તમે આટલા બધા વહેલા ઉઠીને કરો શું? ભાઈ અમને પૂછો, અમારી પાસે એક સેકન્ડ નથી મળતી. હે, ફટ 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 જેવું આ આરતી પતે એટલે ભાગવતમ ક્લાસ, ભાગવતમ પતે એટલે પૂજા, પૂજા પતે એટલે જપ, જપ પતે એટલે રસોઈ અથવા ઓફિસ જવાની તૈયારી. ક્યાં ટાઈમ છે આપણને?
બલકે એમ થાય કે ચોવીસના પચીસ કલાક હોવા જોઈએ તો કદાચ હું વધારી શકાય ને. તો પણ એ લોકો કલ્પના જ નહીં કરી શકે, કારણ કે એ લોકોને તો ટાઈમ પાસ કરવા વસ્તુ જ નથી. એમના પાસે આવી સારી વસ્તુ નથી ટાઈમ પાસ કરવા માટે. એટલે આજે સાંજે નાટક જોવા જવાના છીએ, એટલે ઓ એટલે ઉત્સાહ, આખો દિવસ ઉત્સાહ, હા નાટક જોવા, નાટક, ઓ જલ્દી નવ વાગતા નથી, મારે નાટક જોવા જવાનું, પિક્ચર જોવા જવાનું. એ લોકો પાસે ટાઈમ પાસ કરીને ફાફા પડે. મારો મિત્ર અઠવાડિયું થાય એટલે મારી પાસે આવી જાય કે બસ તારે ત્યાં ટાઈમ પાસ કરવા આવ્યો છે. અરે ભાઈ, તું તારો ટાઈમ પાસ કરે, મારો ટાઈમ વેસ્ટ થઈ રહ્યો છે. એટલે ભૌતિક જગતના લોકો સમજી નથી શકતા આ વસ્તુ, પણ ભક્તોને ખબર ટાઈમની કિંમત, કે જો હું એક મોડો સૂઈ જઈશ, મોડો ઉઠીશ તો મારી મંગળારતી જશે, અને મોડો સૂઈને વહેલો ઉઠીશ તો મારે બરાબર મારી સાધના નહીં થશે. એટલે આપણે બધાએ આપણું આયોજન એવું કરવાનું કે જેથી આપણને કૃષ્ણ ભક્તિ રેમે કૃષ્ણાનુવ્રત. જેમ મહારાજ યુધિષ્ઠિરે પોતાના અનુજોની સહાયથી પૃથ્વીની રક્ષા કરી અને જીવનનો આનંદ માણ્યો, તેમ આપણે જીવનનો આનંદ માણતા માણતા, પ્રસાદ ગ્રહણ કરતા કરતા, કીર્તન કરતા કરતા, નાચતા નાચતા આપણે જીવનનો આનંદ પણ માણીશું અને આ ભૌતિક જગતના આપણું સમય અવધિ પૂરો થઈને આપણે ભગવાનના સાક્ષાત ભગવાનના સંગમાં જઈશું. વિચાર, આનાથી મોટી આનંદની વાત આપણા માટે શું છે? કોઈને પિક્ચર જોવું હોય કે નાટક જોવું હોય કે પાર્ટીમાં પિકનિકમાં જવું હોય તો હો મારે કાલે તો મારે પિકનિકમાં જ છે, અમારી મારે લંડન જવાનું છે દિવાળીના વેકેશનમાં, હા એટલે છ મહિનાથી આનંદ મારે, હા તો વિચારો આપણે ભગવદ્ધામ જવાનું છે, હા તો એના માટે થોડો તો થોડું આપણે કરીશું ને તો બહુ મોટો લાભ થશે, મોટો લાભ થશે. એટલે આપણો ધ્યેય આ જ હોવો છે કે આપણે ભગવાનના વ્રતનું અનુસરણ કરવાનું. ભગવાને જે નિયમ આપ્યો એનું અનુસરણ કરો, આપણું જીવન સુખી થશે. Chant Hare Krishna and be happy, આ સાર છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.